ખાડારાજને લઈને એક બાજુ હાઈકોર્ટમાં સુનાવણી અને બીજી બાજુ એક બાદ એક વિડીયો સામે આવી રહ્યા છે, ત્યારે રાજકોટમાં વરસાદના પાણીના નિકાલ માટે આડેધડ કુંડી ખુલ્લી રખાઈ દેવામાં આવી છે. આ સાથે ત્યાં પાણીને કારણે લોકોને ખુલ્લી કુંડી દેખાતી નથી અને જેથી લોકો કુંડીમાં પડે છે. તેમાં વૃદ્ધ સ્કૂટર લઈને જતા હતા ત્યારે બાઇક ફસાઈ ગયું. સ્થાનિક લોકોની મદદથી આ વૃદ્ધને કાઢવામાં આવ્યા હતા. સ્થાનિક લોકોનો દાવો, આજીડેમ ચોકડી આસપાસ કે દિવસમાં ચારથી પાંચ આવી ઘટના બનતી હોય છે. ત્યારે આ મામલે વિપક્ષ નેતા વશરામ સાગઠિયાએ રાજકોટ મહાનગરપાલિકાની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા. તેમણે જણાવ્યું કે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓની ઘોર બેદરકારીના કારણે એક વૃદ્ધ અકસ્માતનો ભોગ બન્યા છે. અધિકારીઓની સાથે હવે કર્મચારીઓ પણ બેદરકારી દાખવી રહ્યા છે. પાણીના નિકાલ માટે ગટરના ઢાંકણા ખુલ્લા મૂકી અને બેદરકારી દાખવે છે. ગટર ખુલ્લી મૂકી અને રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારીઓ લોકોના જીવન સાથે રમત રમી રહ્યા છે. જે કર્મચારીઓ જવાબદાર છે તેની સામે કાર્યવાહી થવી જોઈએ. જો કે ભાજપના રાજમાં આવું કંઈ થશે નહીં. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે મહાનગરપાલિકાની બેદરકારી સ્વીકારતા જણાવ્યું કે કર્મચારીઓ દ્વારા વરસાદનું પાણી વધુ હોય અને ડ્રેનેજ કુંડીના ઢાંકણા ખોલવામાં આવે તો બંધ પણ કરવા જોઈએ. હવેથી વરસાદ સમયે ઢાંકણા ખોલવામાં આવે ત્યારે કર્મચારીને માથે ઊભા રહેવું સૂચના આપવામાં આવશે. ખુલ્લી કુંડીઓના ઢાંકણા હશે તો બેરીકેડ પણ મૂકવામાં આવશે. કોન્ટ્રાક્ટ એજન્સી સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. આગામી સમયમાં આવું ન થાય તેની તકેદારી રાખવામાં આવશે.
રાજકોટ મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગની અને ખાસ કરીને કોર્પોરેશનના કમિશનરના અંડરમાં આવતું હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના કોઈ પણ જગ્યાએ ઢાંકણા ખુલ્લા ન હોવા જોઈએ. એ ખુલ્લા બતાવે છે કે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના અધિકારીઓની આમાં બેદરકારી છે એટલા માટે ખોલવામાં આવે છે અને પાણીનો નિકાલ નથી થતો એટલા માટે ખોલવામાં આવે છે. પરંતુ પાણીનો નિકાલ શા માટે નથી થતો? પ્રી મોન્સૂન કામગીરી જો વ્યવસ્થિત કરી હોત તો આ પરિસ્થિતિ ન થાત. રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડી પાસે આજે એક વયોવૃદ્ધ વડીલ કે પોતાના સ્કૂટર સાથે ગટરની અંદર એની સ્કૂટર આગળ જતું રહ્યું અને દસ લોકોએ એ બાપાને અને બાઇકને બહાર કાઢવા કાઢ્યા. એ તો સારું કર્યું ત્યાં લોકો હતા, નહીંતર એ વડીલની પરિસ્થિતિ શું થાત એ આપ બધા સમજી શકો છો. ત્યારે રાજકોટમાં મહા રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશોને અને અધિકારીઓને મારે કહેવું છે કે હવે તો સુધરો, કારણ કે તમે સુધરવાનું નામ લેતા નથી અને રાજકોટની પ્રજાને વારંવાર આવી મુશ્કેલીઓ સહન કરવી પડે છે. એ મુશ્કેલીઓ સહન ન કરવી પડે એના માટે ફરી એકવાર રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને, શાસકોને વિનંતી કરું છું કે હવે વારંવાર ઢાંકણા ઢાંકણા ખુલ્લા ન રાખે.